Ajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે લો બીપીના દર્દીઓ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત કરવાની છે કે જેમને પણ લો બીપીની તકલીફ હોય તો એ લોકોએ કઈ રીતે લો બીપીથી છુટકારો મેળવવો, એના તમામ પાસાઓ છે. મેં અલગ અલગ ગ્રંથોની અંદરથી આપણે જે શાળંધર સંહિતા છે, અષ્ટાંગ હૃદયમ છે વાગ્ભટ મુનિની, તો આવા ઘણા બધા પુસ્તકોની અંદરથી એ તમામ બાબતો, જેમાં આપણે ડાયટની વાત કરીએ કે અલગ અલગ કોઈ પણ પ્રકારના નાના મોટા નુસ્ખાઓની વાત કરીએ, કઈ રીતે લો બીપીના દર્દીઓ છે પોતે સ્વસ્થ રહી શકે અથવા તો લો બીપી ને કંટ્રોલ કરી શકે, અથવા અચાનક જ એવું કોઈ એટેક આવે કે બ્રેઇન ની અંદર લોહી પહોંચતું બંધ થાય, જે લો બીપીમાં નોર્મલ જોવા મળે છે, તો એનાથી કઈ રીતે બચવું અને લોહી કઈ રીતે હૃદયને મગજ સુધી ફરીથી વધારે પડતું પહોંચવાનું ચાલુ કરે એ કઈ રીતે આપણે કરી શકીએ. તો આના માટે સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે જે પોઈન્ટ્સ મેં not out કર્યા છે કે જે અલગ અલગ ગ્રંથોની અંદરથી કાઢ્યા છે, એના ઉપરથી હું તમને તમામ વસ્તુઓ જણાવું છું. એમાં સૌથી પહેલી વસ્તુ, જો તમને આ તકલીફ થાય કે લો બીપી તમને જણાય તો આ સમય દરમિયાન તમારે રેગ્યુલરલી એને ચેક કરતું રહેવું પડે કે ભાઈ તમને લો બીપીની તકલીફ છે તો રેગ્યુલર અંતરે, અઠવાડિયા બે અઠવાડિયાના અંતરે તમારે બોડી ચેકઅપ કરાવતું રહેવું પડે. તમારું જે બ્લડ પ્રેશર છે એનું ચેકઅપ કરાવતું રહેવું ખૂબ જ જરૂરી બની જાય છે. આ સિવાય સૌથી પહેલું કામ તમારે કરવાનું છે ફ્લુઇડ છે, ફ્લુઇડ એટલે કે પ્રવાહી તમારા શરીરમાં ઓછું ન થાય એનું ખાસ ધ્યાન તમારે આપવાનું રહેતું હોય છે. ફ્લુઇડમાં તમે લીંબુ પાણી છે રેગ્યુલર અંતરે દિવસમાં એકાદ વખત કમસે કમ તમારે પીવું જોઈએ. આ સિવાય પાણી છે એ દિવસ દરમિયાન હંમેશા માટે આખા દિવસ દરમિયાન તમારે પીતું રહેવું જોઈએ. ઘણા લોકોને એવું હોય છે કે ઉનાળા દરમિયાન લો બીપીની તકલીફ વધારે થાય છે, પણ એવું નથી, શિયાળામાં પણ ખાસ કરીને આ તકલીફ થાય છે અને આમાં જીવ જવાનું જોખમ પણ વધારે હોય છે. એનું કારણ છે કે તમે શિયાળા દરમિયાન, આપણે ઉનાળામાં તો પાણી આપણે રેગ્યુલર પીતા હોઈએ, બરાબર છે, પણ શિયાળા દરમિયાન આપણા શરીરને પાણીની ઉણપ વધારે ફીલ નથી થતી. પાણી છે એવું આપણે આપણને લાગતું હોય છે કે ભાઈ નહીં, આપણા બોડીમાં પાણી છે, પાણી પીવાની જરૂર નથી, પણ ખરેખર પાણીની ઉણપ છે શિયાળા દરમિયાન વધારે પડતી થવાના કારણે લો બીપીની તકલીફ જોવા મળે છે. આપણા મગજ સુધી જે લોહી પહોંચવું જોઈએ એનું એની જે માત્રા છે એ ઓછી થાય અને અચાનક બંધ થઈ જાય તો ઘણી વખત એ સડન સ્ટોક સ્ટ્રોકનું કારણ પણ બને છે અને મૃત્યુનું કારણ પણ બને છે. તો શિયાળા દરમિયાન ખાસ કરીને તમારે અમુક અમુક ફ્રૂટ્સ છે કે જેના જ્યુસ પણ પીતા રહેવા જોઈએ, અથવા તો એક ગ્લાસ લીંબુ પાણી અને એમાં નમક નાખીને, મીઠું નાખીને પણ પીવું જોઈએ. કારણ કે Low bp હોય એ સમય દરમિયાન જો તમે મીઠું વધારે પડતું ખાઓ તો એ તમારા બોડીના બ્લડ માટે, બોડીની અંદર પાણીની હેરફેર માટે અથવા તો એના જે પરિવહન માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થતું હોય છે. પણ હાઈ બીપીમાં મીઠું અવોઇડ કરવું એ તો તમને ડોક્ટર કહેતા જ હોય છે. ત્યાર પછી વધારે પડતા ઊભા ન રહેવું, કારણ કે વધારે પડતા ઊભા રહેવાના કારણે પણ એ બ્લડ પ્રેશરની તકલીફ છે એ સર્જાતી હોય છે. આ સિવાય ફ્રૂટ્સ છે આ સિઝન દરમિયાન વધારે તમારે ખાવા જોઈએ. શિયાળામાં ખાસ કરીને ફ્રૂટ્સ છે, જે પણ સિઝનલ ફ્રૂટ છે, જમરૂખ, જામફળ છે, લીંબુ પણ તમારે ખાવા જોઈએ. આમળા, ખાસ કરીને આમળાનું સેવન વધારે કરવું જોઈએ. જે તે સમય દરમિયાન તમને Low bp સર્જાય કે ભાઈ તમે ઘરમાં છો, તમને લો બીપીની તકલીફ થઈ છે, તો એ સમય દરમિયાન તમારે તાત્કાલિક ધોરણે કોઈ પણ પેશન્ટ હોય, તમે ખુદ દર્દી હો અથવા તો તમારા ઘરમાં કોઈ દર્દી હોય, તો એમને એકદમ ફ્લેટ સુવરાવી દેવું જોઈએ. સૌથી પહેલા એમને ઊભું કે ખુરશીમાં બેસાડવું ન જોઈએ, ફ્લેટ જમીન ઉપર કે ગાદલા ઉપર સુવડાવવું જોઈએ. માથા ઉપર ઓશીકું બિલકુલ ન રાખવું જોઈએ લો બીપીના દર્દીઓને ખાસ કરીને. એ પછી તમારે એમના જે બંને પગ છે એને આ રીતના ઉપર ઉઠાવી અને કોઈ પણ રીતના તમે પાછળ બેસી શકો, એને તમારા પગ છે એના તમારા ખભા ઉપર એના પગ રાખી શકો, અથવા તો દિવાલનો સહારો લઈ દિવાલ ઉપર પણ એના પગ છે ટકાવી શકો છો. આ રીતના નોર્મલ રાખવાના. એના કારણે પગનું જે બ્લડ છે એ હૃદય અને મગજ તરફ વધારે જશે, એનાથી Low bp ધરાવો છે એ વધી જશે. કારણ કે જ્યારે પણ બીપી લો થાય એટલે મગજનું જે લોહી છે એ એકદમ ત્યાં જતું અટકી જાય, એ બધું લોહી નીચે તરફ આવી જાય, એના કારણે મગજમાં સ્ટ્રોક આવવાની શક્યતાઓ વધી જાય છે. તો આ સ્ટ્રોકને જલ્દીથી ઓછો કરવા માટે પહેલા તો દર્દીને તમે બંને પગ છે એ ઉપર આ રીતના ઉઠાવીને એમના રાખી શકો, જેના કારણે બ્લડ છે એ પગનું જે બ્લડ છે એ નીચે તરફ એટલે હૃદય અને મગજ તરફ વધારે ગતિ કરે. આ સૌથી પહેલું કામ તમારે કરવાનું છે અને તાત્કાલિક ધોરણે તમે હોસ્પિટલ એમને એડમિટ કરી શકો છો. ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિને લો બીપીની તકલીફ હોય તો એમણે દવા છે ક્યારેય બંધ ન કરવી જોઈએ, પણ પંદર પંદર દિવસે રેગ્યુલર ચેકઅપ કરાવીને દવામાં વધઘટ તમારે જે પણ કરવા યોગ્ય હોય એ કરવી જોઈએ. ખાસ કરીને આ સંજોગોમાં લાઈફસ્ટાઈલ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બને છે. તમારા તમે પ્રાણાયામ છે કે જે અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, બ્રાહ્મણી પ્રાણાયામ છે, નોર્મલ જે અમુક પ્રાણાયામ છે કે જે કરવા યોગ્ય છે, તમે હેલ્થ એક્સપર્ટની સલાહ લઈને, યોગ ટીચર હોય કે ડોક્ટરની સલાહ લઈને આ પ્રાણાયામ છે રેગ્યુલરલી તમે પંદર વીસ મિનિટ, ત્રીસ મિનિટ દિવસ દરમિયાન કરી શકો.
આ પ્રકારની સિચ્યુએશનમાં જ્યારે પણ Low bp થાય છે એ સિચ્યુએશનમાં તમારે પાણીમાં નમક નાખીને પી લેવું જોઈએ કે જેના કારણે પણ બ્લડ છે તો નોર્મલી જે ફ્લો એનો છે એ ફરીથી વ્યવસ્થિત ગતિમાં આવે. વારંવાર ચેકઅપ કરાવવું, લોહી ઓછું પહોંચે એના કારણે જે સ્ટ્રેચ સ્ટ્રોક આવે છે એ સંજોગોમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે. દવા પણ લેવી જરૂરી છે, આ સિવાય એક્સરસાઇઝ જરૂરી છે, ફ્લુઇડ જરૂરી છે, નમકવાળું પાણી જરૂરી છે. જે પણ પોઈન્ટ્સ મેં અમે not out કર્યા છે તમારા સામે રાખ્યા છે. હવે એ દર્દીઓએ શું શું કરવું જોઈએ? બે ત્રણ વસ્તુઓ છે કે જમવામાં શું ધ્યાન રાખવું જોઈએ. લો બીપીની તકલીફ હોય એ દર્દીઓએ ઓછું ઓછું જમવું જોઈએ, એટલે કે સવારમાં તમે નાસ્તો કરો, બપોરે જમો, રાત્રે જમો, પણ એમાં તમને જે ભૂખ લાગે છે એના ચાલીસ પચાસ ટકા જ તમારે જમવું જોઈએ, સો ટકા ક્યારેય પણ નહીં, એનાથી અડધું જમવું જોઈએ. કારણ કે જ્યારે તમે ભરપેટ જમી લેશો, બરાબર, કે પ્રસંગોમાં જાઓ, કોઈના ઘરે જાઓ, તો પણ એમને કહી દેવું કે ભાઈ અમને મને લો બીપીની તકલીફ છે એટલે હું વધારે જમી નહીં શકીશ, અડધું જમવું. એનાથી શું થશે? પેટમાં જે ખોરાક જશે, કોઈ પણ વ્યક્તિ હોય નોર્મલ આ દુનિયામાં જે પણ વ્યક્તિ છે એના જ્યારે પણ જમે છે એટલે એના પેટમાં ખોરાક જાય છે, એ ખોરાકને પચાવવા માટે વધારે પડતા લોહીની જરૂર હોજરી અને આંતરડાને પડે છે. એના કારણે ઉપરના ભાગમાં લોહી છે એ ઓછું થઈ, હૃદયના ભાગમાં લોહી ઓછું થઈ અને સીધું નીચે તરફ ગતિ કરતું હોય છે. એ જ કારણથી આપણા શાસ્ત્રોમાં વજ્રાસન કરવાનું કહ્યું છે કે ભાઈ જમીને પાંચ દસ મિનિટ વજ્રાસન કરો, પાંચ દસ મિનિટ વામકુક્ષી અવસ્થામાં સુવાનું રાખો. આ અવસ્થામાં સુવાથી બ્લડ પ્રેશર નોર્મલ થાય છે, લોહીની જે ગતિ છે એ દરેક ભાગમાં વ્યવસ્થિત માત્રામાં થાય છે. વજ્રાસન કરવાથી આપણા પેટને જે લોહીની જરૂર છે વધારે પડતી, બરાબર છે, એ લોહીની જરૂર પગના ભાગમાંથી સીધી પેટમાં આવશે અને બાકી મગજ અને હૃદયના ભાગમાં જે જરૂર છે એ તો ત્યાંને ત્યાં જ રહેશે, બરાબર છે. જે લોહી પેટને જરૂર છે એ આપણે મગજમાંથી લેવાનું નથી, એટલા માટે જમ્યા પછી દસ પંદર મિનિટ વજ્રાસન કરવાનું કહે છે, પગને વાળીને બેસવાનું આવે. આપણા વિડીયોની અંદર આગળ ઘણા બધા વિડીયોમાં મેં બતાવ્યું છે. એ પોઝિશનમાં તમારે ખાસ બેસવું જોઈએ જેથી જમવાનું તાત્કાલિક પાચન થાય, વ્યવસ્થિત થાય અને વધારે પડતા લોહીની જરૂર આપણે બે ત્રણ કલાક ચાર કલાક સુધી લોહીની જરૂર પેટને ના પડે, બરાબર. એક દોઢ કલાકમાં એ જે લોહીની જરૂર છે એ એની જરૂરિયાત સમાપ્ત થઈ જાય. આ ખાસ કરવું જોઈએ. વામકુક્ષી અવસ્થામાં સૂવું જોઈએ જેથી પાચન વ્યવસ્થિત થાય, ફાસ્ટ થાય. અને એ જ કારણથી ઓછું જમશો એટલું તમારા લોહીનું જે પરિભ્રમણ છે સારું રહેશે આખા શરીરમાં. એટલા માટે જ કહે છે કે જે લોકોનું વજન વધારે હોય એમણે ઓછું જમીને અથવા તો ટાઈમ ટાઈમ ઓછું ઓછું, એવું નહીં કે એકદમ ઓછું જમવું કે ભૂખ્યા જ રહેવું, એવું બિલકુલ ના કરવું જોઈએ. પણ સવારે નાસ્તો કરો, તમે જે પણ સો ટકા નાસ્તો કરો છો એનો અડધો કરી દો, બરાબર છે. બપોરે જે જમો છો એનું અડધો કરો, રાત્રે જમો છો એનું પણ અડધું કરી દો. આ રીતના તમારે જમવાનું છે એને ઓછું ઓછું કરવું જોઈએ. રેગ્યુલર ઇન્ટરવેલમાં તમારે થોડું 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 ખાતું રહેવું જોઈએ અને ખાસ કાચા શાકભાજી છે, ફ્રૂટ્સ છે, એ બધી વસ્તુઓ તમારે વધારે લેવી જોઈએ, જેને આપણે ફ્લુઇડમાં એટલે કે પ્રવાહી વસ્તુની અંદર પણ સમાવેશ કરી શકાય. એનો રસ કાઢીને કે જ્યુસ કરીને પણ આપણે પી શકીએ. આ સિવાયની એક વસ્તુ છે ઓછા કાર્બોહાઈડ્રેટ્સ વાળા ફ્રૂટ, જેમાં પૌવા પણ આવી શકે. પૌવા ઓછા કાર્બોહાઈડ્રેટ્સ વાળા ફ્રૂટ છે. આ સિવાય ફૂડ છે, મિલ છે, સોરી, પૌવા છે એ વધારે કાર્બોહાઈડ્રેટ્સ વાળા મિલ છે કે જેને ઓછા લેવા જોઈએ. આ સિવાય ભાત પણ વધારે કાર્બોહાઈડ્રેટ્સ વાળા છે, જેને પણ ઓછા કરવા જોઈએ. ઘઉંની વસ્તુઓ છે કે જેમાં કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોય એને પણ ઓછું કરવું જોઈએ. ફાઈબર વાળી વસ્તુઓ તમે વધારે લઈ શકો, જેમાં મકાઈની મકાઈ છે, જુવાર છે, બાજરી છે, રાગી છે, એ પ્રકારની ચીજ વસ્તુઓ પણ ખૂબ જ આપણા બોડી માટે ફાયદાકારક છે. ખાસ કરીને ઉનાળામાં લો બીપીનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે, પણ શિયાળા દરમિયાન તમારે વધારે ફાસ્ટ કોઈ પણ કાર્ય ન કરવા જોઈએ. તમને કોઈ પણ આ પ્રકારની તકલીફ છે તો સડનલી ખુરશી ઉપરથી એકદમ ઊભા ન થવું જોઈએ. જમ્યા પછી તાત્કાલિક તમારે કાર્ય કરવું ન જોઈએ. દોઢ બે કલાક તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે જ્યારે લો બીપીની તકલીફ હોય તો. જમ્યા બાદ પણ તમારે થોડો રેસ્ટ કરવો, દસ પંદર મિનિટ, વીસ મિનિટ તમે બેસીને એ પછી પંદર મિનિટ વોકિંગ, નોર્મલ વોકિંગ કરી શકો. આવી કાળજી છે તમે ખાસ રાખી શકો જ્યારે તમને લો બીપી હોય. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, જે લોકોને દારૂનું સેવન કરતા હોય એ લોકોએ દારૂનું સેવન બંધ કરવું જોઈએ. પાન માવાની જે લોકોને વ્યસન હોય એ લોકોએ બંધ કરવું જોઈએ અને કોઈ પણ પ્રકારના વ્યસન તમને હોય તો એ વ્યસનથી દૂર રહીને તમે તમારા શરીરની કાળજી રાખી શકો. નહીતર તમને જે લો બીપીની તકલીફ ઘણા સમયથી છે એ એક દિવસ તમારા મૃત્યુનું, અચાનક મૃત્યુનું કારણ પણ બની શકે છે. તો આ તમામ વસ્તુઓથી તમારે ખાસ પરેજી રાખવાની છે અને ખાસ જે જે વસ્તુનું ધ્યાન રાખવાનું છે એનું ઓલરેડી મેં તમને વાત કરી દીધી છે. તો આટલી વસ્તુઓ તમે અગર ધ્યાન રાખશો તો ડેફિનેટલી લો બીપીમાં પણ તમે ખૂબ જ સારી રીતે તમારા શરીરનું ધ્યાન રાખી શકશો. આભાર. આ વિડીયોમાં બસ આટલું.